અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના હનુમાનપુર ગામમાં એક જ પરિવારના 3 વ્યક્તિઓને વીજ કરંટ લાગવાથી ત્રણેય વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે, જેમાં 2 સગા ભાઈઓ હતા તો એક તેમનો ભત્રીજો હતો. કઈ રીતે કરંટ લાગ્યો હતો, શું સમગ્ર ઘટના હતી તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર હાલ ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, સાથોસાથ જ વીજળીઓ પડવાના પણ સમાચાર સામે આવ્યા હતા. એવામાં અમરેલીના ખાંભા તાલુકાના હનુમાનપુરા ગામમાં વીજ કરંટ લાગવાથી 3 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. જી, અમરેલીના જે હનુમાનપુરા ગામ છે ત્યાં એક જ પરિવારના 3 લોકોના મૃત્યુ નીપજ્યા છે, જેમાં મકાનનું સમારકામ ચાલતું હતું તેવામાં કરંટ લાગ્યો છે તેવી માહિતી મળી રહી છે. આ લોકો મકાનનો સ્લેબ ભરી રહ્યા હતા, જેમાં રેતી વોશિંગ કરી રહ્યા હતા, તે મશીનથી કરંટ લાગવાની માહિતી સામે આવી રહી છે, જેમાં 2 સગા ભાઈઓ અને એક ભત્રીજો હોવાનું જણાઈ આવે છે. આ ત્રણેય લોકો કાઠી ક્ષત્રિય સમાજના હતા, જેને લઈને કાઠી ક્ષત્રિય સમાજમાં પણ શોક વાપી જવા પામ્યો છે. મૃતકોની પ્રાથમિક વિગત મુજબ પથુભાઈ જીલુભાઈ બોરીચા કે જેઓ 32 વર્ષના હતા, માનકુભાઈ જીલુભાઈ બોરીચા કે જેઓ 30 વર્ષના હતા અને ભૌતિકભાઈ બાબુભાઈ બોરીચા, આ ત્રણેય હનુમાનપુરા ગામના રહેવાસી હોવાની વિગતો સામે આવી રહી છે. હાલ તો મૃતકોને પીએમ અર્થે ખાંભા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ આદર્યો છે.
ખાંભાના હનુમાનપુર ગામમાં આજ સાંજે 6:30થી 7ની વચ્ચે એક અનફોર્ચ્યુનેટ બનાવ બનેલ છે, જેમાં એ ઘરનું કન્સ્ટ્રક્શન ચાલુ હતું, જેમાં ત્રણ ઘરના જ માણસો, બે સગા ભાઈ અને એમનો એક ભત્રીજો, એ કામ કરી રહ્યા હતા, રેતી ધોવાનું કામ કરી રહ્યા હતા અને એમાં વરસાદ ચાલુ હતો અને મશીનમાં કંઈક શોર્ટ સર્કિટ થવાથી ત્રણેયની મૃત્યુ નિપજ્યું છે.
હાલ હવામાન વિભાગે કરેલી આગાહીને ધ્યાનમાં રાખીને હજી પણ ગુજરાતની અંદર ધોધમાર વરસાદનો મારો ચાલુ રહેશે, ત્યારે અનેક જગ્યાએ વીજ કરંટ લાગવાનો અથવા વીજળી પડવાનો સિલસિલો ચાલુ રહેવાનો છે. ત્યારે તમારે કોઈ પણ ઇલેક્ટ્રિક સાધન અડક્યા પહેલાં તમારું શરીર કે તમારા કપડાં ભીના તો નથી ને તે ચકાસી લીધા પછી જ ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કરવો જોઈએ. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.